હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. અમારા સાગરભાઈની ચેનલને મસ્ત સબસ્ક્રાઇબ કરી લેજો, ખૂબ મહેનત કરે છે. આપણી ચેનલનું નામ શું છે?
H S vlog.
H S vlog ને છે ઈ જ છે ને, ભૂલી ગયા કે?
H S, નહીં નહીં.
<laughs> તો ભલે, પણ એમની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગીર સોમનાથ.
ભાઈ, આ સાગરભાઈ ડાભી છે, એની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આમ જો વર્લ્ડ લેવલે પહોંચાડી ગયો.
કીર્તિ, I love you.
Hello મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમારા નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો આજે આપણે આજનો આપણો કાર્યક્રમ છે કે આપણે ખજૂરભાઈને ચાર પાંચ દિવસ પહેલાં મેસેજ કર્યો હતો કે ખજૂરભાઈ તમે ગુંદાળા ગામની અંદર ક્યારે આવવાના છો? તો આજે ખજૂરભાઈનો ઓનલી ફોર મેસેજ આવી ગયો છે કે આજે ખજૂરભાઈ આવે છે. તો અમે લોકો, અમે ને મોહસિનભાઈ બંને એને મુલાકાત માટે જઈએ છીએ. તો ચાલો ખજૂરભાઈની મુલાકાત કરશું. જો ખજૂરભાઈ માટે આપણે સન્માનપત્ર પણ તૈયાર કર્યું છે, તો ખજૂરભાઈને આજે સન્માનપત્ર આપી સન્માનિત કરવાના છે. અને ચાલો મિત્રો, તો આપણે નીકળવાની તૈયારી કરી નાખી છે અને આપણે લોકો નીકળીએ છીએ. હાલો મોહસિનભાઈ, સ્લેપ મારો. આ છે ખજૂરભાઈનું સન્માનપત્ર મિત્ર. તો આજે
તો મિત્રો, અમે જઈએ છીએ ખજૂરભાઈને મળવા હવે.
હા, અને આજે આપણે એને સન્માનપત્ર આપીને સન્માનિત કરવાના છે. ખજૂરભાઈ આપણા દેશ માટે ગરીબોનું રક્ષણ કરે છે, એવી બધી વસ્તુ આવે છે. ટ્રાફિક જામ પણ છે. હાલ અત્યારે આપણે ગાંગેથાથી એક કિલોમીટર દૂર છીએ. ગાંગેથાથી દસ કિલોમીટર આપણે ખજૂરભાઈથી દૂર રહેશું. હાલો મિત્રો, તો અમે લોકો નાસ્તો કરવા આવ્યા હતા અને કલમ ન્યૂઝના પત્રકાર રજાકભાઈને અમે બોલાવ્યા હતા ખજૂરભાઈને મળવા.
રજાકભાઈ નાયા.
ખજૂરભાઈને મળવા આવ્યા ને ભાઈ? તો અમે લોકો નાસ્તો પાણી કરી લીધા ટીમડી હોટલે અને હવે અમે લોકો જઈએ ખજૂરભાઈને મળવા ફરી ગુંદાળા. વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આપણે જો ગુંદાળાના પાટીએ પહોંચી ગયા છે. હવે અહીંયાથી ફક્ત બે કિલોમીટર ચેટું થાય છે, તો ચાલો આપણે જઈએ.
હા.
ચાલો મિત્રો, તો આજે જે ખજૂરભાઈ છે તેની ટીમ અહીંયા ખજૂદ્રા ગુંદાળા ગામની અંદર પહોંચી ચૂકી છે. તો ચાલો આપણે એની મુલાકાત લેશું.
બધા બ્લોગર જ છો ભાઈ. તમે વિચાર કરો, આ ગીર સોમનાથની તમે નગરી છો, જ્યાં તમને આ જે જોઈ બધાના હાથમાં ફોન ને બધા બ્લોગ બનાવે છે. વાહ ભાઈ વાહ.
હજારો ચેનલો છે ગીર સોમનાથ જિલ્લાની અંદર અને માતાજી કરે કે મહાદેવ કરે કે હજારો ગીર સોમનાથની અંદર જેટલી ચેનલો છે બધા આગળ વધે, ખૂબ બધા પૈસા કમાય અને બધા ડોલર કમાય, બધાને શું છે. હલાવો,
અને બધા ખજૂરભાઈ જેવા બને ભાઈ, સેવા ભાઈ.
વાહ ભાઈ વાહ, આઈ લવ you. વાહ ભાઈ વાહ. ભાઈ, આ આ ગાંડી ગીરનો પ્રેમ છે અને ઘરે ઘરે સાહિત્યકારો તમને ગાંડી ગીરમાં જોવા મળશે. એટલે તમામ લોકોને કહ્યું ભાઈ પ્રેમ આપતા રહેજો. અમારા અજયભાઈ જેવા જેટલા પણ અમારા ભાઈઓ છે અને જય માતાજી. આ તમે જો અમારું ઘર બનીને ગીર સોમનાથ જિલ્લાનું ગુંદાળા ગામ છે, જ્યાં આજે ખાસ આવો આવો કીર્તિ આઈ લવ you મૂકશું સ્લેબ ભરાવીને, એટલે એની પણ તૈયારી ચાલુ કરવાની છે. ઉપર જોઈએ ભાઈ, ઉપરનું પતી ગયું છે ને કામ?
હટો ભાઈ, હવે આ લાઈન તોડો અહીંયા વચ્ચે.
હા હા, તો નીચેનું ભાઈ હાલો, આ ઉપરનું છે એટલે એ પછી જોશું આપણે. હાલો હવે બાકીના આપણે કામે ચડી જઈએ. હાલો,
ભાઈ, આ સાગરભાઈ ડાબી છે, એની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આમ જો વર્લ્ડ લેવલે પગાડી ગયો.
હા હા, હાલો આપણે નીકળતા જાવ થોડા. એક પાડે મારો
શું નામ છે ચેનલનું?
H S Dabhi
ક્યાં બોલવાનું?
કોટેડ હો.
બોલું? હા. હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. અમારા સાગરભાઈની ચેનલને મસ્ત સબસ્ક્રાઇબ કરી લેજો, ખૂબ મહેનત કરે છે. આપણી ચેનલનું નામ શું છે?
H S blog.
H S vlog ને છે ઈ જ છે ને, ભૂલી ગયા કે?
H S, હા, નહીં નહીં.
<laughs> તો ભલે, પણ એમની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગીર સોમનાથ. તમે પાડો ફોટો, હાલો લાવો. ના પાડે છે, પાડે છે.
હેલો મિત્રો, તો આપણે ખજૂરભાઈને મળીને ફરી પાછા ગામ બાજુ જઈએ છે તો.
હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. અમારા સાગરભાઈની ચેનલને મસ્ત સબસ્ક્રાઇબ કરી લેજો.